Ahmedabad ચાંદખેડા આબુનગર વિસ્તારમાં રહેતા આશાસ્પદ યુવાનના અપહરણ બાદ kadi canal માંથી તેની લાશ મળી આવી. મિલન સુથાર નામના યુવાનનું ત્રણ દિવસ પહેલા અપહરણ થયું હતું, જેમાં પરિવારે ચાંદખેડા પોલીસ મથકે યુવાનના અપહરણની પડોશમાં રહેતા મિત જયરામભાઈ દેસાઈ સામે ફરિયાદ નોંધાવી હતી, જેમાં આજરોજ યુવાનની kadi canal માંથી લાશ મળી આવી છે. પરિવારજનોએ ન્યાય માટે ચાંદખેડા પોલીસ મથકે પહોંચી આરોપીને તાત્કાલિક ધોરણે ધરપકડ કરી સજા કરવામાં આવે તેવી માંગ કરી હતી.
અને આજે આપણને એની લાશ kadi canal માંથી મળી છે અને હવે આપણને મળ્યા પછી kadi પોસ્ટમોર્ટમમાં જઈ છે અને એનો શું રિપોર્ટ આવે છે પછી જો પોલીસ ત્રણસો બે અંબુરી અને જો તોમતદારને હાજર ના કરે ત્યાં સુધી આપણે લાશ લેવાની નથી. અને જો આ ન્યાય ના મળે તો કાલ આપણે બૈરા છોકરા સાથે એસપી ઓફિસે રજૂઆત કરવા આવેદનપત્ર આપવા માટે જવાનું છે, એટલે કાલે બધે તૈયારી રાખજો. બસ.
મારું નામ સુથાર મોહિત છે. હું નાકોડા સોસાયટીમાં રહું, આબુગીરી નાકોડા સોસાયટી. મારો ભાઈ ગાયબ છે, અપહરણ કર્યું છે એને. મીત અરદેજે એનું અપહરણ કર્યું છે. એમાં જયરામભાઈ છે અને સહારભાઈ છે ઓર અને એમના ઘરના બધા છે જ. ઓર અને એ લોકોને અમારે canal થી ત્યાંથી લાશ મળી છે મારા ભાઈની. મારા ભાઈની લાશ મળી. મારા ભાઈ અત્યારના અતા પતા નહીં, ઓગણત્રીસ તારીખનો ગાયબ છે. ક્યાંય અત્યારે પતા નહીં કે ક્યાં છે એ, પણ અત્યારે લાશ લઈને બધા અહીંયા આવે છે.